જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક સરસ મજાનું મંદિર હતું. મંદિરનો બધો જ સ્ટાફ હતો એ પગાર ઉપર હતો. આરતી કરવાવાળા પૂજારી પગાર ઉપર, પછી કચરા પોતાવાળા પગાર ઉપર અને ઘંટ વગાડવાવાળો ભાઈ એ પણ પગાર ઉપર. હવે અમુક સમય જતાં એ મંદિરનું ટ્રસ્ટ બદલાણું, એટલે નવું ટ્રસ્ટ આવ્યું તો એણે કીધું કે ભાઈ, આપણો તમામ સ્ટાફ જે છે એ એજ્યુકેટેડ, ભણેલો હોવો જોઈએ. તો એને બધાની બદલી કરી નાખી. તેમાં ઘંટ વગાડવાળો ભાઈ હતો એને પણ કીધું કે ભાઈ, તમારો આજ સુધીનો પગાર લઈ લ્યો અને કાલથી તમે ન આવતા એમ, તમે ભણેલા નથી એટલે. તો કે બહુ સારું. એટલે એ બધા છૂટા થઈ ગયા, નવી બોડી આવી. હવે એમાં તકલીફ એવી હતી કે જે ઘંટ વગાડવાળો ભાઈ હતો એ ઘંટ વગાડવામાં એટલો મશગુલ થઈ જતો કે એને પોતાના દેહનું ભાન ન રહેતું. એના કારણે જે આરતીમાં આવતા માણસો જે છે એ ભગવાનના દર્શન તો કરતા, પણ ઘંટ વગાડવાળા ભાઈની પ્રશંસા પણ એટલી કરતા. હવે નવો સ્ટાફ આવ્યો અને બધા જે છે કામ હતા એ રેગ્યુલર આવતા હતા, પણ જે દર્શન કરવાવાળા ભાઈ હતા, આવતા હતા બધા માણસો, એને જે પહેલાં જેવો ભાવ નહોતો લાગતો, કે જે ઘંટ વગાડવાળા ભાઈનો જે ભાવ હતો એવો ભાવ નહોતો. એટલે ધીરે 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 કરતાં ટૂંકમાં જે દર્શનાર્થીની સંખ્યા છે એ થોડી ઘટતી ગઈ. હવે પાંચ સાત જણા ભેગા થઈ અને ઘંટ વગાડવાળા ભાઈના ઘરે ગયા અને વિનંતી કરી કે ભાઈ, તમે સવાર સાંજ બે ટાઈમ ખાલી ઘંટ વગાડવા માટે આવો તો સારું, આમાં કોઈ જે દર્શનાર્થીઓને જે છે પહેલાં જેટલી મજા નથી આવતી. તો ઘંટ વગાડવા ભાઈએ કીધું, ભાઈ મને આવવું, મને કોઈ વાંધો નથી, પણ ટ્રસ્ટીને એવું થશે કે ભાઈ પગાર માટે, નોકરી માટે થઈ અને આવે છે, એ તકલીફ છે, મને કોઈ તકલીફ નથી, એટલે હું નહીં આવી શકું. તો એણે એક વચ્ચેલો રસ્તો કાઢ્યો કે આપણે મંદિરની સામે તમને એક દુકાન બનાવી આપીએ, તમે દુકાન ચલાવો અને સવારના બે ટાઈમ ઘંટ વગાડવા માટે આવી જવાનું. તો ભાઈને વાત ગમી, એને કીધું કાંઈ વાંધો નહીં, બરોબર છે, હું દુકાન ચલાવતો હોય એટલે ટ્રસ્ટને એમ ન થાય કે આ ભાઈ નોકરી માટે આવે છે. એટલે દુકાન બનાવી આપી, સવારે સાંજ આખો દિવસ દુકાને બેસે, સવાર સાંજ આરતીના ટાઈમે ઘંટ વગાડવા માટે આવી જાય નિસ્વાર્થ ભાવે. હવે એ ભાઈ આવી ગયા એટલે દર્શનાર્થીઓની સંખ્યા જે છે એ પછી હતી એમ નામ થઈ ગઈ. પણ સમય જતાં જતાં ભાઈને કુદરતની એટલી મહેરબાની થઈ કે એકમાંથી બે, બેમાંથી ત્રણ, ત્રણમાંથી ચાર, એ રીતે સાત દુકાન અને એક ફેક્ટરી બધું જ મંદિરની સામે બનાવી નાખ્યું. હવે એમ કરતાં કરતાં અમુક સમય ગયો તે પાછું ટ્રસ્ટ બદલાણું અને મંદિર જૂનું થઈ ગયું હતું, એટલે એ નવા ટ્રસ્ટે વિચાર્યું કે આપણે મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે તો દસેક લાખ રૂપિયાનો ખર્ચો છે, તો ફંડ ફાળો ભેગો કરી અને મંદિરનો જીર્ણોદ્ધાર કરાવવો છે. એટલે એના માટે જે છે પહેલાં એણે એમ વિચાર કર્યો કે આપણે મંદિરની સામે એક ફેક્ટરી છે એ ભાઈને મળીએ તો જે યથાશક્તિ દાન આપે પછી આપણે બધાનો ફાળો ભેગો કરીએ એમ. તો એ ભાઈ ફેક્ટરીમાં ગયા અને ભાઈને કીધું કે આપણે મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે, એમાં દસેક લાખ રૂપિયાનો ખર્ચો છે, તો તમે યથાશક્તિ પ્રમાણે દાન આપો. તે ભાઈએ બે હાથ જોડીને કીધું કે મારી એક નમ્ર વિનંતી છે કે જેટલો ખર્ચો થાય એ હું એકલો આપીશ, તમે કોઈ પાસે હાથ લાંબો ન કરતા.
આટલો તમને દસ લાખ રૂપિયાનો ચેક લખાવી આપ્યો. પછી એને કીધું કે આમાં તમારે સાઇનની જરૂર પડશે, સાઇન કરી આપો. તો એણે કીધું, ભાઈ સાઇન તો કરતાં મને નથી આવડતું, પણ લાવો અંગૂઠો મારી આપું એટલે તમારો ચેક આલી જશે. તો ટ્રસ્ટીઓ કીધું કે સાહેબ, તમે ભણેલા નથી તો પણ અહીંયા પહોંચ્યા, જો ભણેલા હોત તો તમે ક્યાં હોત અત્યારે? તો ભાઈએ કીધું કે જો ભણેલો હોત ને તો અત્યારે મંદિરમાં ઘંટ જ વગાડતો હોત, તો અહીંયા ન પહોંચ્યો હોત. તો સાહેબ, અમુક વાર કુદરત જે આપણા માટે કરતા હોય ને એ સારા માટે હોય છે. આપણને ત્યારે થોડુંક તકલીફ લાગે, પણ જે કરતા હોય આપણા માટે માટે સર્વશ્રેષ્ઠ હોય છે. અસ્તુ.